પડી ગયું છે. ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાની સેના હવે થરથર કાપી રહી છે. પાકિસ્તાનમાં ઘૂસીને ભારતે મોટી કાર્યવાહી કરી અને આતંકી, આતંકીના આકા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર હવે ધ્વસ્ત થઈ ગયું છે. ભારતીય સેનાના આક્રમણથી નતમસ્તક થયું છે નાપાક પાકિસ્તાન. અમેરિકાનો આશરો લઈને ડરેલા પાકિસ્તાને સીઝ ફાયર કરાવ્યું. સીઝ ફાયર પહેલા ભારતને ડરાવવાના અનેક પ્રયાસ કર્યા. ભારતે પાકિસ્તાનને તેની જ ભાષામાં જડબાતોડ જવાબ આપ્યો. ભારતે ઘૂસીને પાકિસ્તાની સેનાને મજબૂર કરી દીધી. માત્ર છ્યાસી કલાકમાં જ પાકિસ્તાનની હેકડી નીકળી ગઈ, પાકિસ્તાનની હવા નીકળી ગઈ. ભારતે પહેલગામનો એવો બદલો લીધો કે પાકિસ્તાનને યાદ રહેશે. ન માત્ર પહેલગામ, અનેક બદલા એક સાથે લઈ લીધા. આતંકના આકાઓને તડપાવી તડપાવીને દફન કરી દીધા. કંધાર પ્લેન હાઈજેકના આતંકીઓનું પણ કામ તમામ કર્યું. ઓપરેશન સિંદૂરમાં સોથી વધુ આતંકીઓનો ખાત્મો બોલાવી દીધો અને ભારતે કરી દીધું પોતાનું કામ. હવે દેશમાં શાંતિ છે. શાંતિમાં માનનારા ભારતે વિશ્વને સંદેશ આપી દીધો છે કે અમને જો છેડશો તો અમે છોડીશું નહીં. તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલે થયેલા આતંકવાદી હુમલા પછી ભારત અને પાકિસ્તાનમાં તણાવ ચરમસીમાએ હતો. આ કાયરતાપૂર્ણ હુમલાના જવાબમાં ભારતે કૂટનીતિક રસ્તો અપનાવ્યો અને પાકિસ્તાન સાથે તમામ સંબંધો તોડી નાખ્યા. ત્યારબાદ operation sindoor ચલાવીને પાકિસ્તાનની અંદર નવ જગ્યાઓ પર આતંકી ઠેકાણાઓને ધ્વસ્ત કરી દીધા. હવે જ્યારે ભારત પાકિસ્તાન વચ્ચે